હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ 12 ફિઝિક્સમાં ચેપ્ટર નંબર 1 એટલે કે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રમાં કુલંબના નિયમ વિશે માહિતી મેળવીશું. બરાબર? જો કુલંબનો નિયમ ઓલરેડી આપણે આની પહેલાંના વિડીયોમાં જોઈ ગયા છે, પણ એ કુલંબનો નિયમમાંથી કુલંબના નિયમમાંથી બળનું મૂલ્ય મળેલું આપણને. શું મળેલું? બળનું મૂલ્ય. હવે આ જે બળનું મૂલ્ય છે એ બળનું મૂલ્ય તમને ખ્યાલ જ છે કે બળ એક એવી રાશિ છે, સદિશ રાશિ છે, બરાબર છે? એટલે કે બળને દર્શાવવા માટે મૂલ્ય ઉપરાંત દિશાની પણ જરૂર પડે છે. એટલા માટે આપણે કુલંબના નિયમને સદિશ સ્વરૂપે પણ સમજવો પડશે, બરાબર? એની પહેલાં કુલંબના નિયમની બે મર્યાદા છે, એ મર્યાદા આપણે જોઈ લઈએ. તો હું અહીંયા લખું છું કુલંબના નિયમની મર્યાદા. ચલો, પહેલી મર્યાદા શું છે? તો બિંદુવત વિદ્યુતભાર. હું શોર્ટમાં લખું છું, બરાબર છે? બિંદુવત વિદ્યુતભાર એ એની પહેલી મર્યાદા છે. બીજી મર્યાદા શું છે? તો સ્થિર વિદ્યુતભાર. શું છે? સ્થિર વિદ્યુત ભાર. તો આ બે છે ને કુલંબના નિયમની શું છે? મર્યાદા છે. કેવી રીતે તો સમજીએ. જુઓ, બિંદુવત વિદ્યુતભારનો મતલબ શું છે કે વિદ્યુતભાર નાના હોવા જોઈએ. ના, ખોટી વાત છે. વિદ્યુતભાર ભલે મોટા હોય, બરાબર છે, વિદ્યુતભારનું પરિમાણ ભલે મોટું હોય, પણ એ બંને વચ્ચેનું અંતર કેવું હોવું જોઈએ? બહુ બધું વધારે હોવું જોઈએ. જો એક એક્ઝામ્પલથી સમજીએ કે તમને ખ્યાલ જ છે કે પૃથ્વી કરતાં ઘણા બધા તારાઓ એવા છે કે તારા આપણા આકાશમાં, બરાબર? તો પૃથ્વી કરતાં ઘણા બધા તારા એવા છે કે જે પૃથ્વી કરતાં લાખો ગણા મોટા છે, બરાબર? એક સૂર્ય જ લઈ લઈએ, ચલો, સૂર્ય એક તારો છે જે પૃથ્વી કરતાં તમને ખ્યાલ હશે 13 લાખ ગણો મોટો છે, બરાબર? હવે તો પણ એટલો બધો મોટો છે સૂર્ય, તો પણ આપણને કેટલો એકદમ બિંદુ સ્વરૂપે દેખાય છે. કેમ? કેમ કે આપણા અને સૂર્ય વચ્ચે કરોડો કિલોમીટર અંતર છે. એનો મતલબ એવો છે કે જ્યારે અંતર વધી જાય તો પરિમાણ આપણને કેવું લાગે? સૂક્ષ્મ લાગે. તો આ એવી રીતના વિદ્યુતભારની વાત છે કે જેમના બે વિદ્યુતભાર વચ્ચેનું અંતર કેવું હોય? બહુ જ વધારે હોય. તો એવા વિદ્યુતભારોને આપણે કેવા વિદ્યુતભાર કહીશું? સ્થિત બિંદુવત વિદ્યુતભાર કહીશું. બીજું કે આ વિદ્યુતભારો કેવા હોવા જોઈએ? તો સ્થિર હોવા જોઈએ. કેમ સ્થિર હોવા જોઈએ? કેમ કે જો વિદ્યુતભાર જ્યારે ગતિમાં હશે ત્યારે એના પર બીજા બધા ઘણા બધા ફોર્સ લાગતા હોય છે. અત્યારે આપણે કુલંબનો નિયમ માત્ર સ્થિર વિદ્યુતભાર માટે જ લાગુ પડે છે. જો વિદ્યુતભાર ગતિમાં હોય તો બીજી બધી અસરો પણ આવે, તો એ બધી અસર આપણે કન્સિડર કરવી પડે. એટલા માટે કુલંબના નિયમની બે મર્યાદા કઈ ગઈ? વિદ્યુતભાર કેવો હોવો જોઈએ? બિંદુવત હોવો જોઈએ. વિદ્યુતભાર કેવો હોવો જોઈએ? સ્થિર હોવો જોઈએ. ક્લિયર? ચલો, કુલંબનો નિયમ શું હતો એકવાર જોઈ લઈએ. કુલંબના નિયમમાં બળનું મૂલ્ય F કેટલું હતું? તો બે વિદ્યુતભાર Q1 અને Q2 ના ગુણાકારના સમપ્રમાણમાં હતું. કેવું હતું? બે વિદ્યુતભારો વચ્ચે લાગતું બળ એ બે વિદ્યુતભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને એમની વચ્ચેના અંતરના, ધારો કે અહીંયા એક વિદ્યુતભાર છે Q1, અહીંયા એક વિદ્યુતભાર છે Q2, એ બંને વચ્ચેનું અંતર છે R. તો Q1 Q2 divided by R square. આ હતો આપણો કુલમનો નિયમ, બરાબર? તો આ નિયમ હતો, પણ આ કેવું હતું? આ અદિશ વર્ણન હતું. હવે આપણે કુલમના નિયમનું સદિશ વર્ણન સમજીશું, બરાબર? ચલો, સપોઝ બે વિદ્યુતભારો છે Q1 અને બીજો વિદ્યુતભાર છે Q2. બે વિદ્યુતભાર છે, એકને કહીશું Q1, એકને કહીશું Q2. હવે એક વસ્તુ સમજો કે આ બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર કેટલું? હું તમને એવું કહું કે અમદાવાદનું અંતર કેટલું, બરાબર છે? તો અત્યારે તમે ધારો કે જેટલા પણ લોકો વિડીયો જોતા હશો એ બધા શું માનશે કે એ લોકો અત્યારે જ્યાં છે ત્યાંથી એ લોકો અમદાવાદનું અંતર કહેશે, બરાબર? જેમ કે હું લુણાવાડામાં છું, બરાબર? તો હું લુણાવાડાથી અમદાવાદનું અંતર કેટલું કહીશ? તો 120 કિલોમીટર. કોઈ ગોધરાથી છે તો એ અંતર કેટલું કહેશે? 80 કિલોમીટર. કોઈ બરોડાથી છે તો એ કહેશે 120 કિલોમીટર, બરાબર? તેમ દરેકની જગ્યા ઉપરથી જોવા જઈશું તો બધું અમદાવાદનું અંતર દરેક વખતે આપણને કેવું મળશે? અલગ અલગ મળશે, બરાબર? પણ હું એવું કહું કે બરોડાથી અમદાવાદનું અંતર કેટલું, તો બધાનો જવાબ કેવો હશે? ફિક્સ જ હશે કે 120, બરાબર? એટલા માટે જ્યારે આપણે કંઈક અંતર ફિક્સ કરતા હોય તો આપણે એનું સંદર્ભ બિંદુ લેવું પડે. હું તમને કહું છું કે વડોદરાથી અમદાવાદ, તો વડોદરા એ શું થઈ ગયું? સંદર્ભ બિંદુ થઈ ગયું. પહેલાં બધાના જવાબ અલગ અલગ કેમ હતા? તો દરેક માટે સંદર્ભ બિંદુ અલગ અલગ હતું. હું લુણાવાડાથી છું એટલે મારું સંદર્ભ બિંદુ લુણાવાડા હતું. કોઈ ગોધરાથી છે તો એનું સંદર્ભ બિંદુ ગોધરાથી છે, કોઈ બરોડાથી છે તો એનું સંદર્ભ બિંદુ બરોડાથી છે, બરાબર? તો સંદર્ભ બિંદુ એક ફિક્સ કરવું પડે. તો આપણે બે વિદ્યુતભારોનું સ્થાન નક્કી કરવા માટે, એમની વચ્ચેનું અંતર નક્કી કરવા માટે એક ઉગમ બિંદુ તરીકે એક સંદર્ભ બિંદુ લઈશું, જેને આપણે કહીશું ઉગમ બિંદુ. સંદર્ભ બિંદુ લખો તો પણ વાંધો નહીં. ઓ ઉગમ બિંદુ કયું લીધું આપણે? ઓ. હવે આ બંને વચ્ચે, અત્યારે આપણે સદિશની વાત કરીએ છીએ, બરાબર છે? તો આ બંને વચ્ચેનું અંતર, આ બંને વચ્ચેનું અંતરને આપણે શું કહીશું? R1. શું કહીશું? R1, બરાબર છે? સદિશ છે એટલે આપણે ઉપર નિશાની કરવી પડશે, બરાબર છે? ચલો, આ જ રીતે ઉગમ બિંદુથી Q2 નું અંતર લઈએ. ઉગમ બિંદુથી Q2 નું અંતર, જેને આપણે કહીશું R2. Okay, તો ઉગમ બિંદુથી બંને પદાર્થો, મતલબ બંને વિદ્યુત ભારોનું અંતર આવી ગયું R1 અને R2. Clear? ચલો, હવે Q1 અને Q2 વચ્ચેનું અંતરની વાત કરીએ, એટલે સ્થાન સદિશ કહેવાય. શોર્ટમાં આને શું કહેવાય? સ્થાન સદિશ. હવે સપોઝ સૌથી પહેલા એવું વિચારવાનું છે આપણે કે આપણે Q1 થી Q2 તરફ જઈએ છીએ, બરાબર છે? Q1 થી ક્યાં જવાનું છે? Q2 તરફ, બરાબર? તો Q1 થી Q2 તરફ. ઓકે, ચલો અહીંયા આપણે એરો જોજો, Q1 થી Q2 તરફ. તો આ સ્થાન સદિશને દર્શાવીશું કેવી રીતે? તો ધોરણ 11માં તમે ઓલરેડી ભણી ગયા છો કે સ્થાન સદિશ કેવી રીતે દર્શાવવાનું, બરાબર? તો જોઈએ આપણે, જો R બરાબર છે, Q1 થી Q2 તરફ જવાનું છે, બરાબર? તો Q1 અને 2 એટલે Q21, બરાબર? યાદ રાખજો, Q1 થી Q2 તરફ જઈશું એટલે વર્ણન શું થશે? સદિશ R21. એનો મતલબ શું છે? 1 પરથી 2 તરફ જતો સ્થાન સદિશ. ઓકે, તો આટલા સુધી પહેલા ક્લિયર કરો. તો Q1 Q2 ઉગમ બિંદુ આવી ગયું, બરાબર? R1 અને R2 શું હતું? ઉગમ બિંદુથી વિદ્યુત ભારો સુધીનું અંતર. અને Q અને R21 એ શું છે? તો Q1 થી Q2 તરફ જઈએ તો એ જે સ્થાન સદિશ મળે ને એ સ્થાન સદિશ આપણે શું લીધો છે? R21. Okay, clear આટલા સુધી, બરાબર? હવે આ બંને જો Q1 થી Q2 તરફ, ચલો હવે આપણે એવું લઈએ, વિદ્યુત ભાર Q1 થી Q2 તરફ લાગતું બળ, બરાબર છે? Q1 વિદ્યુત ભાર Q1 થી Q2 તરફ લાગતું બળ, એટલે Q1 થી બળ ક્યાં લાગે છે? Q2 તરફ લાગે છે. દર્શાવીશું કેવી રીતે? યાદ કરો ફરીથી, બળ સદિશ રાશિ છે, ઉપર નિશાની કરી, બરાબર છે? F12, બરાબર છે? એટલે આનો મતલબ શું થશે કે એક વિદ્યુત ભાર દ્વારા બીજા વિદ્યુત ભાર તરફ લાગતું બળ. તમને ખ્યાલ જ છે કે બંને વિદ્યુત ભારો વચ્ચે કોઈક ને કોઈક બળ લાગશે, બરાબર? આ બધું આપણે કુલંબના નિયમમાં ઓલરેડી જોઈ ગયા છીએ, ખાલી અહીંયા આપણે એનું સદિશ રીતે વર્ણન કરવાનું છે. ઓકે, તો અહીંયા F21 gives મતલબ પ્રપોર્શનલ બંને વિદ્યુત ભારોનો ગુણાકાર Q1 into Q2 છેદમાં બંને વચ્ચેના અંતરનો વર્ગ. આ બંને વચ્ચેનું અંતર કેટલું લીધું છે આપણે? R21 નો સ્ક્વેર, બરાબર છે? ચલો આટલા સુધી થઈ ગયું. આ કયું વર્ણન થયું? કુલંબના નિયમનું અદિશ રીતે વર્ણન. જો આને સદિશ વર્ણન કરવું હોય તો આપણે શું કરવું પડશે? તો બાજુમાં એકમ સદિશ મૂકવો પડશે. 11મું ધોરણ યાદ કરો, બરાબર છે? આપણે એકમ સદિશને કેના વડે દર્શાવતા હતા? તો કેપ વડે દર્શાવતા હતા. તો આપણે શું કરીશું? R cap 21, બરાબર છે? આ છે એનો એકમ સદિશ. ક્લિયર થઈ ગયું, બરાબર? તો F21 એક દ્વારા પહેલા વિદ્યુતભાર દ્વારા બીજા વિદ્યુતભાર તરફ લાગતું બળ Q1 Q2 છેદમાં R21 નો સ્ક્વેર, અને આ શું છે? એકમ સદિશ. શું છે? એકમ સદિશ, જેનું મૂલ્ય આપણને ખ્યાલ જ છે. જ્યાં કેવી રીતે આનું મૂલ્ય લેતા હતા? ધોરણ 11માં આપણે ઓલરેડી ભણી ગયા છે, સદિશ R21 અને ખાલી R21, બરાબર? તો આના દ્વારા આપણે આ મૂલ્ય મેળવી શકીએ છીએ. Okay, done. ચલો, હવે આ વિદ્યુતભાર Q1 થી Q2 તરફ લાગતું બળ, એટલે કે આ Q1 થી Q2 તરફ અહીંયા જે બળ લાગે છે એને કહીશું F21. Okay, ચલો હવે આના કરતાં બિલકુલ ઓપોઝિટ વિચારીએ તો Q2 થી પણ Q1 તરફ કોઈ બળ લાગતું હશે. બંને વિદ્યુતભારો એકબીજાને કંઈક ને કંઈક બળ લગાડે છે. એક દ્વારા બે પર લાગતું બળ તો આપણે શોધી નાખ્યું, પણ બે દ્વારા એક પર લાગતું બળ એટલે એ કઈ દિશામાં લાગશે? આ દિશામાં લાગવાનું. બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર તરફ લાગતું બળ, જેને આપણે કહીશું F. ચલો, બીજા વિદ્યુતભાર દ્વારા પહેલા વિદ્યુતભાર પર લાગતું બળ, જેને કહીશું આપણે F12. તો સેમ છે, બરાબર? બીજો પોઈન્ટ મારી લખીશું વિદ્યુતભાર Q1 થી Q2 તરફ. હવે અહીંયા લખીશું Q2 થી Q1 તરફ, જેમાં F12 થઈ જશે, બરાબર? પ્રપોર્શનલ કરશું Q1 dot Q2 divided by R12 square. ચલો, અહીંયા પણ સદિશ રીતે વર્ણન કરવા માટે શું કરવું પડશે? તો એકમ સદિશ મૂકવો પડશે. તો R cap 1 2. Clear થઈ ગયું, બરાબર છે? તો આ રીતે બંને બળના મૂલ્ય આપણને મળી જશે. અને જ્યાં R cap કરીને લખી દેશો, જ્યાં R cap 12 is equal to સદિશ R12 છેદમાં મોડ R12. Okay, તો અહીંયા આપણે Q2 થી Q1 તરફનું પણ બળ જોઈ લીધું. હવે એક વસ્તુ સમજો કે આ બે સ્થાન સદિશ છે, બરાબર? દેખો, Q1 Q2 વિદ્યુત ભારનું મૂલ્ય સેમ છે, બંને વચ્ચેનું અંતર પણ સેમ છે, એટલે આ બધી કિંમતો કેવી મળશે? સરખી જ મળશે. એટલે આપણે એવું કહી શકીએ કે આ બંને સ્થાન સદિશ પણ કેવા થશે? સોરી, એકમ સદિશ પણ કેવા થશે? સરખા થશે. તો અહીંયા આપણે એક લાઈન લખીએ છીએ કે R cap 21 is equal to R cap 12 લખાય કે ના લખાય? કેમ કે આ બધા મૂલ્ય સરખા છે, તો આ બે મૂલ્ય પણ કેવા થશે? સરખા થશે. હવે આવું કેમ થશે? તો આ જે મૂલ્ય જે સરખા થયા છે એમાં એક જ ચેન્જ છે અને એ કયો છે? જો 1 થી 2 તરફ લાગતું બળ કઈ દિશામાં છે? આ દિશામાં છે. અને 2 થી 1 તરફ લાગતું બળ કયું છે? આ દિશામાં છે. એટલે બંને બળની દિશા એટલી ખાલી શું છે? અલગ છે. તો એ દિશા અલગ છે એટલા માટે અહીં આપણે ખાલી કઈ નિશાની કરીશું? માઇનસ. તો આ માઇનસ નિશાની એ શું દર્શાવે છે? કે બંને બળની દિશા કેવી છે? અલગ અલગ છે. ઓકે, તો હવે આપણે એક કામ કરીએ કે આ જે ઇક્વેશન છે એ ઇક્વેશનમાં 2 1 ની જગ્યા ઉપર આપણે આ કિંમત મૂકી શકીએ છીએ ને, બરાબર છે? R21 is equal to આ મૂકીએ, બરાબર? ચલો, તો આ સાઈડ લઉં છું, માટે આને નંબર 1 આપી દઈએ અને આને નંબર 3 આપીએ. તો 1 અને 3 પરથી, ઇક્વેશન 1 અને 3 પરથી શું કરીએ? આ R21 છે એની જગ્યા પર શું મૂકીએ? Minus R12.
Is equal to, sorry, proportional Q1 Q2 divided by R21 no square, બરાબર? અને આની જગ્યા ઉપર મૂકીશું માઇનસ R12 cap. Okay, જો અંતર બંને વચ્ચેનું સરખું છે, R21 લો કે R12 લો, R21 કરો કે R12 કરો, બંને વચ્ચેનું અંતર કેવું થશે? સરખું થશે. એટલે R21 ની જગ્યા ઉપર આપણે 12 પણ લખી શકીએ છીએ, બરાબર? તો ચલો, આ એ શું છે? આ છે જો Q1 Q2, Q1 Q2, 12 નો સ્ક્વેર, 12 નો સ્ક્વેર અને R12 ખાલી માઇનસ એટલું જ. એટલે હું આવું લખી શકું છું, F proportional F21 proportional, આની જગ્યા પર આખું શું મૂકી દઉં? F12, બરાબર? ખાલી નિશાની આગળ કઈ આવશે? માઇનસ. એનો મતલબ શું છે કે પહેલા વિદ્યુત ભારથી બીજા વિદ્યુત ભાર તરફ લાગતું બળ અને બીજા વિદ્યુત ભારથી પહેલા વિદ્યુત ભાર તરફ લાગતું બળ, એ બંને બળ સમાન મૂલ્યના છે. કેવા છે? સમાન મૂલ્યના છે, પણ પરસ્પર કેવા છે? વિરુદ્ધ છે. એટલે પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. એટલે અહીં આપણે કઈ નિશાની કરીએ છીએ? માઇનસની નિશાની કરીએ છીએ, બરાબર? Is equal to કરીને કે મૂકી દેજો, બરાબર? તો અહીંયા આપણે કુલંબના નિયમનું સદિશ રીતે વર્ણન પૂરું થયું, બરાબર? હવે આનાથી એક પોઈન્ટ આપણે સમજવાનો છે. શું? તો આ બંને બળ વચ્ચે, આ બંને વિદ્યુત ભારો વચ્ચે કેટલું બળ લાગશે એ તો આપણે જોઈ લીધું, પણ એ બળ આકર્ષણ હશે કે અપાકર્ષણ હશે તો એ સમજીએ. તો જો ધારો કે Q1 વિદ્યુત ભાર અને Q2 વિદ્યુત ભાર, ધારો કે Q1 plus છે અને Q2 બી ધન વિદ્યુત ભાર છે, તો આ બંનેનો ગુણાકાર કરીએ આપણે Q1 Q2, તો એ પણ કેવો આવવાનો? પ્લસ જ આવવાનો ને. સિમ્પલ છે, Q1 plus છે, Q2 plus છે, તો બંનેનો ગુણાકાર બી કેવો આવવાનો? પ્લસ. પ્લસ એટલે એને શું કહેવાય? ગ્રેટર ધેન 0. અને જ્યારે Q1 Q2 નો ગુણાકાર ગ્રેટર ધેન 0 હોય તો અપાકર્ષણ બળ લાગે છે. કયું બળ લાગે? અપાકર્ષણ. અને આ જ રીતે તમે માઇનસ માઇનસ લો, Q1 પણ માઇનસ લો, Q2 પણ માઇનસ લો, તો માઇનસ માઇનસ શું થવાનું? આ પણ પ્લસ જ થવાનું ને, તો આ પણ ગ્રેટર ધેન 0. તો જ્યારે વિદ્યુત ભારો બંને પ્લસ હોય કે બંને માઇનસ હોય, મતલબ કે સમાન વિદ્યુત ભારો હોય, તો શું થશે? અપાકર્ષણ. બંને પ્લસ બંને માઇનસ, તો શું થશે? અપાકર્ષણ. અને જો વિદ્યુત ભાર એક પ્લસ અને એક માઇનસ હોય, Q1 plus અને Q1 minus, તો પ્લસ માઇનસ શું થવાનું? માઇનસ. તો Q1 Q2 નો આન્સર કેવો આવવાનો? માઇનસ. માઇનસ આવે એટલે એને શું કહેવાય? લેસ ધેન 0, 0 થી નાના, એટલે એના વચ્ચે કયું બળ લાગશે? આકર્ષણ બળ, બરાબર? તો કુલંબના નિયમનું સદિશ વર્ણનથી આપણને એક બીજો નિયમ થોડો સમજાય છે કે જુઓ, આપણે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ ઓલરેડી સમજી ગયા છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ શું હતો?
કે આઘાત એટલું પ્રત્યાઘાત, પણ પરસ્પર કેવી દિશામાં? વિરુદ્ધ દિશામાં, બરાબર? તો એ જ રીતે અહીંયા છે કે જ્યારે કુલંબના નિયમમાં બળને દર્શાવીએ છીએ ત્યારે એ બળના મૂલ્ય બંનેના મૂલ્ય સમાન છે, પણ બંને કેવા છે? એકબીજા કરતાં વિરુદ્ધ દિશામાં છે. એટલે આપણે એવું કહી શકીએ કે કુલંબનો નિયમ એ ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું પાલન કરે છે. તો આ સાબિત કરો એમ કરીને પણ પૂછાઈ શકે, તો આપણે આખું વર્ણન કરવું પડશે, બરાબર છે? આ એકમ સદિશ ક્લિયર હોવો જોઈએ, બરાબર છે? બીજું, આ પ્લસ માઇનસ 1 માર્કમાં એમસીક્યુ પૂછાઈ જાય, ગ્રેટર ધેન 0 હોય તો શું આવે, લેસ ધેન 0 હોય તો શું આવે, અથવા તો કોઈ મૂલ્ય આપી દીધું હોય કે Q1 અને Q2નો ગુણાકાર માઇનસ આટલો છે તો આ વિદ્યુત ભારો વચ્ચે કેવું બળ લાગશે? તો માઇનસ છે એટલે સમજી જવાનું કે 0 કરતાં નાના છે, એટલે કેવું બળ લાગશે? આકર્ષણ બળ લાગશે, બરાબર છે? તો આ હતું કુલંબના નિયમનું સદિશ રીતે વર્ણન, બરાબર છે? આજના વિડીયોમાં આટલું રાખીએ છીએ. જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો કે જેથી આવનારા દરેક વિડીયો તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી જાય, અને તમારા વધુમાં વધુ મિત્રો સાથે વિડીયો શેર કરજો.